હેડો રે હેડો, શું હોળા વેડા કરો, ફાફા મારો છો?
હા, હેડેરો ને અમે.
શું હેડો રે તમે? અફળો.
શું?
તમે ક્યાં ગયા હતા એટલે ઘણા ગામમાં શું લેવા ગયા હતા?
એટલે આ ખાલી કોમ હતું ને એટલે જોતો ભાઈબંધનો ફોન આવ્યો હતો.
ભાઈબંધ, તમારા ભાઈબંધ તો લુખા હે, કાયમ ફોન કરે છે. હેડો.
ત્યાં હેડેરો ને અમે.
માથો હેડતાય નહીં, હોહડા વેડા કરતા આવા ફાફા મારતા મારતા.
કશું ઓળા વેળા આ છે ને વેમેલું બૈરું વેમેલું બહુ ખતર.
ક્યાં વેમેલું નથી.
તેમાં તો ખેપટી જેવી થઈ જશે નવરો એમ લાગશે છે. ગામમાં કોક કોમ હોય તો જ જ્યાં હોય, ભાઈબંધને ફોન આવ્યો તો જ જ્યાં હોય. આ તો કેમ ગામમાં ગયા હતા? ખોટી કટાવા ગયા હતા.
પણ ગામમાં તો તમારે કાયમ ભાઈબંધ આવે, કોમ ધંધો કરવાની હે ને તૈયાર થઈને ગામમાં જતું રહેવું, દાડે દાડો ઉગે ને.
એમને એમ નથી તાર છોકરાના હગા થાતા કોકના ઘરે જાય બેઠક કરો, કોક ઓળખે આપણે, એમને ઓળખે.
પણ તમારે છે હાલ છોકરા પરણાવે એવડા થઈ ગયા છે, હવે તો ભયમાં પહેરી ગયા છે.
પણ તું એટલે આ બૈરું શું કરવાનું? અમને વેમ લાખી તો મારા છોકરાની હગી નહીં થાય.
એ તો હું હાગું કઈ ના ખાઈ ઘણાય.
આ તાર પોરહમાં પોરહમાં છોકરાના હગા થતા નથી. આ નવરા નવરા વેમ લાખી લઈને ખેપટી જેવી થઈ ગઈ છે.
હા તો
એ ભૂરા, તે તમે ચમડા જતા ને?
શું હે લ્યા? હા, એટલે આ શેતર ગયા તા દાય ચાલી રે બૈરામાં લપા લપા.
હું તો પાણી ભરવા જઈ હતી ત્યાં ભેળા.
અલ્યા એ તો લપા તો બેરાના હોય ને, મારી વાહે એટલે મસાલો ખાતા હોય.
હા, નથી લેવું મસાલો ખાવા.
એટલે મસાલો ખાતા હોય, આખા દાડો મસાલો ખાધો જ નહીં બેઠો.
એવું એમ?
હા,
ના, મસાલો બસાલો ખાવા નહીં જાવ, તમે શીખડાવો, તમે ભેગા રહીને કરો.
બગાવું આવેલું તો છે મારો બેટો.
એટલે ખાતા હોય.
હા
હા, બગા આવતો હતો. ના, નથી ખાવું મસાલો ખાવા.
બે ચાર લાવશે ખિસ્સામાં ઘાલી નાખો તો બે ચાર.
આ તો વેથા શીખડાવે.
હા, સારું તું જા, અને અહીં તો હું મસાલો ખાઈને આવું રે, પાછો 5 મિનિટમાં આવું.
કશું પાછા ના આવે.
એટલે ફોટા શું બૈરાને બોલાવે એટલે આપણે તમે જો અમે આવે રહ્યા તમે જો
પણ તમે તો શીખડાઈ શીખડાઈ તો મસાલા મને મજુ ખેપટી જેવા કરી નાખ્યા.
ભૂરા છે મોમ તમે હડો આવે, અમે 5 મિનિટમાં આવે.
હા સારું તું જા, એટલે પોકતી સાઈડમાં આવું. હા
હડો ભૂરા આપણે.
આ તરત પાછા આવજો, પાછા એને ફાફા મારવા ના રહેતા, નકર આવતો પેલો વારો નીકળી જાય.
હા તમે જો આવે રહ્યા. એટલે ભૂરા તમારે બૈરું ચેમ વાખો પાડે આટલું?
હા, એટલે આ બૈરું છે ને એ તો વાત હાચી, બૈરું બહુ વેમેલું છે ને એટલે પડા તારે મને ફોન કરવો એમ ના કેવું કે બૈરા પડતા ગામમાં જાઉં.
આપણે માર્ગે જવાનું છે. હા હમ એટલે બૈરાને આવા તરાશ હોય જ છે.
એને એમ થઈ જાય કે ગામમાં કણી કને જાય છે ને ચાકન કના મઠ જાય છે એમ કે મારા બેટાને.
બૈરાને શું ખબર પડે ને આપણે મસાલા ખાવાનું કેવું છે ને.
અને આ બૈરા ધકે ને તો આપણે તો ચહેરના રદ નહીં.
હમ
હે અને જો વાંટા હતા ને તો શું કે ઓલા ભૂરિયો તો વાંટો દાયરો 25 વર્ષે લગ્ન નથી એમ કહેતા ને.
એટલે આ શું મોણા ભેગા બેહેવાય ના રહ. હા ઓય અને આ પૈણા એટલે જુઓ બૈરા નથી અત્યારે જવા દેતા ગામમાં.
આ પૈણે ને એટલે હવે જો મા બાપથી નોખા થયા થયા ને, અને જાઓ એ ઝઘડા જાઓ મુલિકન ભાતા ચોટી કઢાવા અપાતા.
હમ થયા ઝઘડા. હમ
એટલે કોકન વાતું ન કરો દે, શું કરવાનું કેજી હશે હેડ ને હવે બૈરો નો પડશે તો જિંદગી હમણાં મરી જાય છે એના કરતા હેડો ગામમાં જઈને મજા કરો હાડી ગયું.
ઓય એ વાત હાચી. હા રોડ એટલે બૈરા મને બૈરા મરી જશે. હાડો આપણે આવ મજા જલસા.
હે
લાય હું તો જાઉં બાય ઓલી રોટલા બોટલા ઘડે જ મેલું, એ ભલે જ્યાં ભાટકવા ફાટસી ફાટસી ના આવે. એ હું તો પાણી બેડું હોય હેઠું મેલું કરું, ઉતરાવાય ના, એટલે ખબર ના પડે કે આવડું બધું નહીં ઉતરી રે. આ તો ભાઈ બનાવવા હે થોડી હેડ્યા. એટલે હું ખાવા બાવા જ બનાવું.
આ વહુ ચેવી આપણને માથાની ધજી. હે ડોહા, આ સારને હારે મારે લેવી પડે હે, આ બધું મારે કામ કરવું પડે. હે ડોહા, હરખાજીએ તો આપણે જબર છેતર્યા નહીં?
હું મારા બેટો બહુ છેતરા.
હરખોજી તો કેવી ફાડતા હતા મોટી મોટી કે તમારે તો જબર છે અને તમારે તો એક છોકરો છે ને વહુ કે જેવી તમને ખાટલે ખાવા હાલ છે અને કશું નહીં કરવું પડે. ડોહા આપણે તો જબર હરખાજીએ ફસાયા હો.
અને મારી બેટી વાતે વાત
પણ તમે નતા માનતા, મારે હરખાજીને કીધે હગું જ નતું કરવું.
વાતે વાતે
તમે વારી કે ઓય હરખોજી તો મારા ભાઈબંધ છે ને અસલ છે ને અને આપણે કરી લાખા હગું કે. મારે તો હમણાંની વોરવી જ નથી ડોહા, ના કરાય આ બધું આપણા માથે. અને એક છોકરો આપણે અને આપણને ફસાયા જુઓ, આપણે ઘંટે ઘંટ પણ અને છોકરાને વખો હે જબર, છોકરો તો આપણે નહીં કહી શકતો.
વાતે વાતે ટોસે, વાતે વાતે પાછી.
અને આ ઘંટે ઘંટ પણ આપણે કામ કરવાના દાડા આયા. શું કરવાનું તો આપણને શું હાલ છે રોટલા કરીને?
ના ગામમાં જવા દે, ના શ્યામમાં જવા દે.
હવે શું કરવું?
કોઈક ભાઈબંધ થાચ્યો હોય તો મારી બેટી ના પાડે
હા તો આપણે તો એક છોકરો ડોહા આડે ને જોડે મેલવાનો થાય બધે. હવે આપણે ક્યાં જવાનું તારે? આપણે હવે ક્યાં જાય એવા રહ્યા હતી આપણે જાય જવાનું તો હવે એને જ મેલવો પડે ને. મારી બેટી નેહરવા નથી દેતી ઘર બારી. ગામમાં શાકભાજી લેવા મેલો ને તોય રાડું કરતી હોય તોય.
કે હરખાજીને હું ભેગો થવું તો આવું ના ચાલે.
હોય હરખાજીને થોડોક ઠપકો આલો.
અમન બહુ છેતર્યા તમે તો.
હોય કહેજો ભેરો થવું નહીં, હરખાજીને હેઠો ઠપકો આલ દઉં.
હેઠો જબ્બર વળે.
નકા ઘરે લઈને આવો તો હું ઠપકાવું હેઠા કે તમે તો અમન છેતરે હરખાજી.
હા તે નરવા હોય તો ઘરે લઈને આવી.
ઓએ કે આવું ના કરાય, તમને ખબર ના પડે કે અહીંયાને એક છોકરો છે અને બધી જવાબદારી માથે છે ઘરની, અને આવું આ મને હિસકાયું કે તમે લાઈન કે તાર હા બધું. અરે ધાડે જો કામ તો મારે ભલે ઓછું થાય ડુહા, મને ચિંતા નથી, કામ તો હું કરી દઈશ. પણ હવે આ જવાનું હોય અહીંયા જાયવા ના દે, પછી આ બધું નહીં એના હાથ છે આખું. તો આપણે હવે જવાબદારી બધી એને સોંપવાની. હું તો મારે બધું એને સોંપી દઉં પરું. શું સોંપે? આ તો અમને એમ રાડું કરે છે, નેહરવા ગામમાં ન નેહરવા દેતી બીજે.
ઝઘડા આવી, ઝઘડા
હા, અને કાયમ કજિયા પાડોશી સાંભળે કે અહીંયા એક છોકરોને ચેવા લડે. ડોહા મારા ઘરે નહીં પાલવે હો આવું.
ઝઘડા વાળી આવી, ઝઘડા વાળી.
ઓવે ના રે, હું તો છૂટું કરી દઈશ, મારે નથી જોતી આવી. મારે પાડોશી સાંભળે મારી વાતું થાય ડોહા, મેં તો ચાહે કોઈ દી બોલીએ નથી.
એમ કરે રોટલા ટાણું થઈ ગયું હોય ને તો ઘરે જઈને હું હરખાજી કન જવું હોય ડાયરેક્ટ.
હારું તો તમે કહો હરખાજીને કે અમારે ઘરના રાડું કરે છે, હું આ લેતી દઉં ભેંસ ઊભી.
હો હા, કાયમ કાયમ તો કેટલું
હા હા, ભરવું ના સારું લાગે. અને મને તો ડોહા મને તો ખાવાય ન ભાવતું, આમને આમ કરે.
કાલીએ ભાળે તો મેં
અને છોકરો તો હુકાઈ જાય પણ કઈ ના હકતો એને એમ કે મારમાં વટશે હું કહીશ તો.
સારું હેડ હું જવું હરખાજી કન.
સારું જો હરખાજીને કહી દઉં.
હો.
લે ચો જે લે ભાઈ,
આયા આવા ફાટકી ફાટકી
લે શું શું ફાટકે ફાટકીને આવ્યા છો?
મસાલો ખાવા જતા હતા, રખડવા જ જતા ને.
ચા રખડવા નતા જ્યાં, મસાલો ખાવા ગયા હતા.
જ્યાં મસાલા ખાવા લાભ દેખાવા છે, ખાવા પડી છે
સારું લપા કરે કરે સારું ખાવા લાઈન દે, વાત દે.
પણ નથી બનાવ્યું ખાવા.
હશે હશે લાઈન ધોણી ખાવા.
ટાઢું પડી છે, થશે ખાવા ટાઢું પડી.
હવે હવે સાલ છે લે.
હા હા મજા આવી ગયો. લ્યા હા ને તારે ક્યાં ફોન કરવાનો તો? હેલો, હા
અરે ફોન આવ્યો છે.
આવું તો શાંતિ રાખો.
શું આવું આવું અમને આગળ કોનો ફોન આવ્યો? ફોન કરવા આવ્યો છે.
લે કોઈનો ફોન નથી આવ્યો પણ.
લાવ લાવ, ફોન કરવા આવ્યો છે.
લે કોઈનો ફોન,
આ તો ઘરે વાને વાતો કરતા ફરે આખો દાડો બસ.
લે આખો દાડો વેમ વેમ
ઈ ઈ ધંધો ના આવડે બસ આખો દાડો.
લે ઓને વળી કશું કહેતો નથી ને. અલ્યા અલ્યા ઓને મારા
હા હા, ત્યાં છે ને ઓલો ભાઈ બના વાળા
ફાટે આખો તો ફાટી સારું તો ફાટી છે.
ગોપાલજી યાર, ગોપાલજી ગોપાલજી વાળા કરા ગોપાલજી.
લ્યા તારો માત્ર કરતો નથી રે ભાઈ.
આખો દાડો ફોનમાં વાતો કરે છે ને રખડવું છે, તો હજી ખાવાનું ગોતવા આવે.
તારે આ એ આ સના ઝઘડા મોડ્યા તમે.
આ બા મને મારી નાખે છે આખો દાડો જઈ જઈને.
અલ્યા તું એ તારો મારો આ તારો તો તરાશ ના મટે, તરાશ ના મટે, તરાશ
તારો લ્યા.
તમારા વાત છે ભેગા.
અમારા બાપને હે ઓલા ગોપાલજી એમ કરાવે છે.
પણ તમે આખો દાડો બસ વેમ કાઢતા નહીં, વેમ જ કાઢતા નહીં.
ઓલા ગોપાલજી આયો નહીં,
મેં બે દારનું આપણે બે દારનું તમે વેમ જ કાઢતા નહીં.
પણ મારી વાત હોભળો, ઓલા ગોપાલજી આયો ને હેડો મસાલો ખાવા જાવ. આખો દાડો આમ ભટકતા હેડ્યા.
હા, પણ એમાં શું થઈ ગયું? તમે મસાલો ખાવા જાય એમાં શું છોકરા જાય ગામમાં?
એવા ના જવાય ને આખો દાડો રખડવા. હારું જો,
તારે આ તો બસ આખો દાડો ધંધો જ આ છે. હાલ જ જાવું છે ઓલે હરખાજી કન મારે.
હારું જો.
તારે આવું ચાલતું હશે વળી? મારા બેટા મારો તરાસ છે, તરાસ. જ્યારે આવું તાર લડતા તો હશે.
મારા બેટાનું આ જોજી આ ડાળા ને બાળા નડે છે ને એમાં તે આ લીટન બીટન કરી નાખશે સકડીયાને કરી છે ને હવે જબર કરી. આવો સગનજી, શાંતિ?
હવ હવ શાંતિ.
આ હારી જે એક વર્ધી છે ને એટલે જાવું છે આ રિસ્કા આવું આયડા ભરીને જાવું.
હા, હવે એંડા ભરીને જાવ તો હું આવ્યો તો તમા કન ભોંડું.
તો આવો તો હેડમ પણ સામે ના હતા, બીજું શું કરે તાર? પાછ ઘડીક રહીને મેં તો જવું તારે
સા નથી પીવો અને ભોંડું તમે તો અમને જબર ફસાયા.
ચમ ફસાયા?
અલ્યા આવલાની વહુ છે ને પુરાની, આખો દાડો ઝઘડા ને ઝઘડા, બોલવામાં તો બે ફાટ.
હા, એટલે આ પણ તમારી બધી એ વાત હાચી. હવે તમારો છોકરો ફરતો તો કોઈ હગું નતું કે તમે હગે કે સારું કરે ભોડું કરે ભોડું?
પણ એ હાચી વાત, પણ તમારે સામે વેવૈયાને વહુને બધાને ઠપકો તો તમારે હાલવો પડે ને ભોંડું કે આવું ના.
એટલે આ ઠપકાની વાત હાચી, પણ હવે હું હવે એને કિસ્મત છે એ તો મેં તો તમે સારું જ હગું કરાવ્યું, એના હાટે ભોડું કે મેં ભોડું કરાવ્યું તમારું કહેવાય?
હા, એટલે તમારો તો વાંક નહીં, પણ થોડું ઘણું તો એમ કે ઠપકોઠી હાલવી પડે ભોંડું.
એ ઠપકો ને બધું હાલ છે વાત હાચી, પણ તમે મને ડાયરેક્ટ ભોડું હગું મેં કરાવ્યું, તમે મને આવું કહો છો કે તમે ઓલું કર્યું, એ તો વાત એ તો પ્રેમથી કહેવાય ભોડું.
તા કના કન જવું તમારા કન ના આવું તારે કના કન જવું?
અને એ તો એને કિસ્મત.
કિસ્મત તો હાચી વાત અમે.
ભૂરાને છોકરો તો છે ગરીબ, હવે આ બહુ ખતરનાક નીકળે, એમાં હું શું કરું?
હા, પણ તમારે સમજાવવું પડે.
અને મેં એ વાત સાંભળી છે, એટલે ગોપાલ નથી એનો ભાઈબંધ, હું જતો એના.
એ તો બધાય ભાઈબંધ કન જાય, આ તો ગામમાં જાય ને ગામમાં તો વેમ ને વેમ ને મોટો વેમ જ, બસ બીજી વાત જ નહીં.
વાહ, પણ એમ નહીં, પણ એના મરચાં ભરીને હું જોતો ને તો ગોપાલ કહેતો હતો કે ભૂરાને બધાને બહુ દશા છે કે તમે કે ના હગું કરાયું, એ બહુ કે બહુ વેમાય છે ને ભૂરો છે કે ગરીબ.
હા, દશા હે પણ હેલો હવે પણ તો એ બધું તમારે સુધારવાનું છે તાર.
એટલે તો હવે એમ કરો હેડો, હવે આ હું હવે હોદ ન જઉં અને હેડો હું એને હવે માર તો નહીં પણ ઘરે જઈ.
બે યાને બિયાને એવા ધોલાયા છે ને એવા બુટે ને બુટે માથ ચડી ગયો તાર ભૂરાને.
એ વાત હાચી, પણ હવે
હવે ભૂરાનોય વાંક ને એનોય વાંક.
ઘરે જઈને સોંધી સા મેલી અને હું તો વેવેને ડાયરેક્ટ વાત કરું.
હું તો ના આ સારું છોકરાને તો ઘણું સમજાવું, બરોબર.
હોય એ તો વેમ ના કરાય અત્યારે તો, વેમ કરાતા વસ્તી બધી સડાબાઈ વાળી હોય ઘણીએ, અને એવી હોય વેમ કરાય નહીં, કોઈના વાદે સડાય નહીં, એને સમજાવો અને વહુને થોડુંક હું સમજાવું અને તમે છોકરાને સમજાવો.
હા તે હાડો હવે હારેજ બારેજનું હવે કાલે રાખજો.
હેડો હું સમજાવી હેડો.
હાડો હવે.